અમરેલી લેટરકાંડ મુદ્દે દીકરીના જામીન મંજૂર. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી લેટરકાંડ મુદ્દે દીકરીના કાઢવામાં આવેલા સરઘસ બાબતે પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા દીકરીને જેલમાંથી મુક્ત કરવા તનતોડ મહેનત કરી રહ્યા હતા, જેનો આજે અંત આવી ચૂક્યો છે અને દીકરીને કોર્ટે જામીન મુક્ત કરી છે. ખોડલધામ ટ્રસ્ટ અને પાટીદાર સમાજની મહેનતથી અને એડવોકેટ સંદીપ પંડ્યાની ધારદાર દલીલને ધ્યાને લઈ આજે 15,000ના બોન્ડ ઉપર દીકરી પાયલ ગોટીના જામીન કોર્ટે મંજૂર કર્યા છે. ત્યારે હાલ દીકરીને જેલમાંથી બહાર લાવવા માટેની કાર્યવાહી શરૂ કરાઈ રહી છે. સમગ્ર મામલે ખોડલધામ ટ્રસ્ટી દિનેશ બામણિયાએ જણાવ્યું કે આગામી દિવસોમાં આવા બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે દરેક સમાજ જાગૃત થાય તેમ જણાવ્યું હતું. સાથોસાથ દીકરી જેલમાંથી બહાર આવે ત્યાર પછી આગળની કાર્યવાહી કરવા જણાવ્યું. તો ગોપાલ ઇટાલિયાએ પણ જણાવતા કહ્યું કે પાયલબેનના જામીન થઈ ગયા છે અને હવે જામીન મુક્ત થઈ ગયા છે. છેવટે વધુમાં જણાવ્યું હતું કે ભરી બજારમાં એક મહિલાને ફેરવી જે ગુનો કર્યો છે તેવા જવાબદાર ઉપર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? ગોપાલ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું કે અમરેલી પોલીસ વડાએ મને કસૂરવાર સામે કાર્યવાહી કરવા બાબતે કોઈ ખાસ વાત નથી કરી, પણ માત્ર સરકારી બાહેધરી આપી છે કે અમે કાર્યવાહી કરીશું. હાલ જિલ્લા જેલથી દીકરી પાયલ બહાર આવતા જ પરિવારને ભેટી પડી અને સત્યમેવ જયતેના નારા લગાવ્યા હતા, તો પરિવાર પણ દીકરીને જોઈ ભાવ વિભોર બની ગયો હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
સેશન્સ પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો હું એડવોકેટ હતો. નામદાર સેશન્સ કોર્ટમાં અમે એક જે બેલ એપ્લિકેશન ફાઇલ કરી હતી એના આધારે નામદાર સેશન્સ કોર્ટે 15,000 રૂપિયાના જામીન ઉપર બેનને મુક્ત કર્યા છે. આ એનો જેલ મુક્તિનો ઓર્ડર છે.
જામીન અરજી હતી. સવારથી અમે બધા કોર્ટમાં હતા, લીગલ પ્રોસિડિંગ ઉપર નજર રાખેલી હતી અને અત્યારે પાયલબેનના જામીન મંજૂર થયા છે અને પાયલબેનને હવે જેલ મુક્ત થાય એ માટે કોર્ટનું વોરંટ એટલે કે બીડું દેશી ભાષામાં એ ટૂંક સમયમાં આવશે, એટલે જેલની પ્રોસેસ પૂરી કરી અને આજ સાંજ સુધીમાં પાયલબેન બહાર આવશે. એ વાતની બહુ જ ખુશી છે, પણ ખુશી સાથે દુઃખ પણ છે. પાયલબેન જેલ મુક્ત થશે એ એમનો અધિકાર જ છે, નિર્દોષ હતા, છૂટવાનો એમનો હક હતો. પણ જે લોકોએ પાયલબેનને ભર બજારે ફેરવીને સરઘસ કાઢીને આખા ગુજરાતમાં તમાશો બનાવવાનું કામ કર્યું છે, એમની સામે કાર્યવાહી કરવાનું હજુ સુધી કોઈ નિવેદન કોઈ ભાજપના નેતાએ, સરકારી માણસોએ કે જવાબદાર અધિકારી કોઈ હજુ બોલવા તૈયાર નથી કે દીકરીનું સરઘસ કાઢનાર વ્યક્તિ ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે એ બાબત ઉપર કોઈ હજુ બોલવા તૈયાર નથી. હું પોતે અમારી આખી ટીમ સાથે આજે એસપી ઓફિસ ગયો હતો, એસપી સાહેબને રૂબરૂ મળ્યો, એમને રજૂઆતો કરી, બહુ વિસ્તારથી રજૂઆત કરી. સાહેબે પોતે પણ સ્વીકાર્યું કે આ અયોગ્ય છે, ખોટું છે, આ ન થવું જોઈએ, એવું એમણે સ્વીકાર્યું મારી હાજરીમાં.
જ્યારે એસપી પોતે સ્વીકારે છે કે આ ખોટું કર્યું છે, અયોગ્ય છે, સભ્ય સમાજમાં બેન દીકરીનું સરઘસ કોઈ કાળે વ્યાજબી નથી, આમ છતાં એસપી સાહેબે પગલાં લેવાની બાબતમાં કોઈ મને ઠોસ નક્કર જવાબ આપ્યો નથી. સરકારી બાંહેધરી આપી છે, જે સરકારી શબ્દો હોય, સરકારી ભાષામાં કીધું કામ કરશું તેમ કરશું. પણ આજે બેન છૂટે છે એ વાતની ખુશી સાથે બેનનું સરઘસ કાઢનારાઓ હજુ ખુલ્લા ફરે છે, એના ઉપર કાંઈ કાયદો પડ્યો નથી, એ વાતનું દુઃખ પણ છે. આટલી જ વાત છે.
દીકરીને જે અન્યાય થયો હતો તેને લઈને સમગ્ર ગુજરાતમાં જે ઓહાપો થયો તેને લઈને ખાસ કરીને દરેક સમાજના લોકોએ, દરેક સમાજના સંગઠનોએ, અહીંના લોકલ આગેવાનોએ, દરેક રાજકીય પક્ષના આગેવાનો અને કાર્યકર્તાઓએ ખોડલધામ સંસ્થાના નેજા હેઠળ અમને અહીંયા સાંભળી અને એના બાબતે જે નિર્ણય લેવામાં આવ્યો તેમાં અમારા ખોડલધામ મહિલા કન્વીનર અને ગુજરાતના આગેવાન એવા શ્રી જેનીબેન ઠુમર, અલ્પેશભાઈ કથિરિયા, મનોજભાઈ પનારા, સમગ્ર ખોડલધામ ટીમ અને એસપીજી સાથે ઉમિયા મંદિર ઊંઝા અને દરેક સામાજિક સંસ્થાઓના આગેવાનોના પ્રયાસોથી આ દીકરીને જે અન્યાય થયો તેને લઈને આજે અમે જામીન મળ્યાની બદલ દીકરીની લડાઈને અમે જીતમાં અનુભવીએ છીએ. ત્યારે જે ગુજરાતમાં આ બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે દરેક સમાજ આવી કોઈ ભૂલો ના થાય એના માટે જાગૃત રહે. સન્માનીય નરેશભાઈ પટેલના નેજા નીચે અમે આ એક દીકરી સાથે થયેલા અન્યાયને દૂર કરવાનો પ્રયાસ કર્યો. દીકરી જેલમાંથી બહાર આવે પછી એના પરિવારને સાથે મળીને પણ જે કાંઈ ખોડલધામ સમિતિ દ્વારા અથવા સમાજની જેટલી સંસ્થાઓ છે એના માટેના જે કંઈ દીકરીને અન્યાય થયો છે તેના માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જો દીકરી કંઈ પણ જાતના વેદનામાંથી પાસ થઈ છે ત્યાં અને એની સાથે કોઈ બીજા પણ અનબનાવો બન્યા છે તો દીકરીના નિવેદન પછી એના પરિવારની ઈચ્છા મુજબ સંસ્થા અને સમાજ હંમેશા હાથે રહેશે. આવતીકાલે કે ભવિષ્યમાં કોઈ પણ સમાજની દીકરી સાથે આવો બનાવ ન બને એ તમામ રાજકીય આગેવાનો હોય કે સામાજિક આગેવાનો હોય કે પોલીસ તંત્ર હોય એ ખાસ ધ્યાન રાખે અને આવી પ્રક્રિયામાંથી પાસ ન થવું પડે એવી અમારી વિનંતી છે.